મોરવા હડફની ડાંગરિયા ચોકડી પર જ્વેલર્સની દુકાનમાં શટરનું તાળું તોડીને ચાંદીના દાગીનાની ચોરી કરી તસ્કરોએ પલાયન કર્યું હતું. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવતા પોલીસે તપાસ શરૂ કરી છે. પ્રાપ્ત માહિતી મુજબ, પંચમહાલ જિલ્લાના મોરવા હડફની ડાંગરિયા ચોકડી પર આવેલ જય અંબે જ્વેલર્સ નામની સોના ચાંદીના ઘરેણાની દુકાનમાં ગત મોડી રાત્રિના આશરે દોઢેક વાગ્યાના સુમારે તસ્કરોએ શટરનું તાળું તોડીને દુકાનમાં પ્રવેશ કરી ચાંદીના દાગીનાની ચોરી કરી હતી, જે બાદ તસ્કરોએ પલાયન કર્યું હતું. સમગ્ર ચોરીની ઘટના સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ હતી, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. જ્વેલર્સની દુકાનમાં ચોરીની ઘટના બનતા મોરવા હડફ પોલીસને જાણ થતાં પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી છે.